નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણે અભિમાન કઈ વાતનું કરીએ છીએ. આપણને ખબર છે કે અજબોપતિ હોય, કરોડોપતિ હોય કે ગરીબ હોય કે અહંકારી હોય કે અભિમાની હોય કે લોભી હોય કે લાલચુ હોય, કોઈની કોઈ વસ્તુ કોઈ સાથે લઈ જતું જ નથી. અને આપણે બધા જોઈએ છીએ કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે ત્યારે તે નગ્ન અવસ્થામાં જ હોય છે અને જ્યારે જાય છે ત્યારે એના ઉપરથી આપણે કપડું પણ હટાવી લઈએ છીએ, એટલે તેને નગ્ન અવસ્થામાં જ જવું પડે છે. તો છતાં આપણે જોયા છતાં આપણે આંધળા કેમ છીએ? તો અભિમાન મૂકી દેને તું આંધળા. જ્યારે પરમાત્માએ તમને મનુષ્ય જન્મમાં મોકલ્યા ત્યારે એવો કોઈ કરાર નહોતો કર્યો કે જા, હું તને મનુષ્ય દેહ આપું છું, હું તને મનુષ્ય યોનિમાં મોકલું છું, પરંતુ જોજે હો, મનુષ્ય યોનિમાં જઈને તારે બેસી રહેવાનું નથી, તારે કાળો ધોળો કરવાનો છે, તારે લોકોના ગાળિયા કરવાના છે, તારે લોકોને બૂચ મારવાના છે, તારે લોકોના ઘરમાં આગ ચોંપવાની છે, તારે બંને કુટુંબ વચ્ચે વેર ઝેર કરાવવાના છે, તારે ગુંડાગીરી, લુખ્ખાગીરી, ભ્રષ્ટાચાર, અત્યાચાર, કોમી રમખાણ, છલ, કપટ, દગા, પ્રપંચ અને લોકોનું શોષણ કરવાનું છે. અને જગતમાં રાજકારણ કેવું ચાલે છે, બલાત્કાર કેટલા થયા, ખૂન ખરાબા કેટલા થયા, લૂંટફાટ કેટલી થઈ, કયા પક્ષને કેટલા વોટ મળ્યા, કયો પક્ષ જીત્યો, કયો પક્ષ હાર્યો, કેટલા વોટ મળ્યા, આ બધો જ અહેવાલ તું મારી પાસે જ્યારે તું મરે એટલે તું લેતો આવજે અને મને જગતનો અહેવાલ બતાવજે, તો હું તારા ઉપર રાજી રાજી થઈ જઈશ. તો પરમાત્માએ આવો કંઈ કરાર લેખ કરીને આપણને અહીં મોકલ્યા નથી.
અહીં મોકલ્યા નથી. પરમાત્માએ તો તમને એમ કહ્યું હતું કે હે જીવાત્મા, તું અનંત વર્ષોથી પશુયોની, જાનવરીઓની, પ્રાણીયોનીના અંધકારમાં ભટકાઈ રહેલો હતો અને તે યોનિમાં તું મારી ભક્તિ કરી શકતો નહોતો, માટે એટલે તું લક્ષ ચોરાશીના બંધનમાં ભટકતો હતો, તું અંધકારરૂપી કારકોટડીમાં ફસાયેલો હતો. તો જા, હું તને
Hele.
જા, હું તને મનુષ્ય જન્મનો મુક્તિ થવાનો અવસર આપું છું અને જા, તું માણસ જન્મમાં જઈને ભક્તિની એરણ ઉપર ઘસાજે એટલે તારામાં ચમક આવશે, પછી તારો ઘાટ ઘડાશે અને પછી તારા પેલ પડશે અને ત્યાર પછી તું એક સાચો ચમકદાર હીરો થઈને મારી પાસે આવજે, એટલે હું તને મારા ગળાનો હાર બનાવીશ, હું તને મારા હૃદયે લગાડીશ. તો પણ આજનો મનુષ્ય જન્મ ના ટાઈમે હીરો બનીને જન્મ લેશે અને મનુષ્ય મૃત્યુ વખતે તે કાળો કોલસો બનીને વિદાય લેશે. તો અભિમાન કઈ વાતનું? કેમ કે તારો જન્મ, તારું મૃત્યુ તારા હાથમાં નથી અને તારું જીવન પણ તારા હાથમાં નથી. તારો જન્મ પણ તારી મરજીથી થતો નથી અને તારું મૃત્યુ પણ તારી મરજીથી થતું નહીં. અને જ્યારે તું જન્મ લેશે ત્યારે પહેલો શ્વાસ જે તે લીધો તે શ્વાસ પણ તે પરમાત્માની મરજીથી જ લીધો છે. તું તારી મરજીથી એક શ્વાસ પણ લઈ શકતો નથી. અને જ્યારે તારો મૃત્યુનો સમય આવ્યો ત્યારે જે તે છેલ્લો શ્વાસ છોડ્યો એ શ્વાસ પણ તું પરમાત્માની મરજીથી જ છોડી શકે છે. બીજું કે જ્યારે તારો જન્મ થયો ત્યારે તારી પાસે એક પણ કપડું ન હતું, તું નગ્ન અવસ્થામાં જ હતો. અને જ્યારે તારું મૃત્યુ થાય છે ત્યારે પણ તારા શરીર ઉપર જે કિંમતી કપડાં હશે, તારા શરીર ઉપર જે કિંમતી દાગીના હશે, તારા શરીર ઉપર જે કિંમતી ઘરેણાં હશે, ભલે તું સોને મઢેલો હોઈશ, પરંતુ એ પણ તારા કુટુંબીજનો ઉતારી લેશે. એટલે મૃત્યુ વખતે પણ તું નગ્ન જ છે. નગ્ન અવસ્થામાં તારે મૃત્યુ વખતે પણ નગ્ન અવસ્થામાં જવું પડે છે. તો જ્યારે તારો જન્મ થયો ત્યારે તું તારું પોતાનું નામ રાખી શક્યો નહીં, તારું પ્રસંગીનું નામ કયું છે એ પણ તું રાખી શક્યો નથી અને તારું નામ તું નોંધાવી શક્યો નથી અને મૃત્યુ સમયે પણ તારું નામ તું કમી કરાવી શકવાનો નથી. અને બીજું કે ભલે તારે તું કરોડોની સંપત્તિ હોય, તારે વીઆઈપી બંગલા હોય, વીઆઈપી ગાડીઓ હોય, વીઆઈપી પલંગમાં તું સૂઈ જતો હોય, પરંતુ હે વાંદળા, હે અભિમાની વાંદળા, જરા એટલું તો વિચાર કર કે તારો જે આ વીઆઈપી પલંગમાં તું સૂઈ જઈશ એ મૃત્યુ સમયે એ તારો પલંગ પણ છૂટી જાય છે અને તને નીચે જમીન ઉપર સુવાડવામાં આવે છે. અને હે આંધળા, એટલું તો વિચાર કર, કોકનું જોઈ તો શીખ કે તારી વીઆઈ જ્યારે મૃત્યુ પછી તારી વીઆઈપી ગાડી પણ પડી રહે છે અને તને ઠાઠડીમાં જ ગાલીને, ઠાઠડી એ પણ બાંધીને, ખુલ્લો તો નહીં, પ્રેમથી નહીં, જેમ દુશ્મનને બાંધે, ગુંડાઓ જેમ દુશ્મનને બાંધે, દુશ્મનો જેમ દુશ્મનને બાંધે, એમ બાંધીને તને સ્મશાને લઈ જાય છે. અને સ્મશાને લઈ ગયા પછી પણ આ તું જે શરીરનો અહંકાર કરતો હતો, જે સંપત્તિનો અહંકાર કરતો હતો, એ સંપત્તિ તો તારા કુટુંબીજનોએ છીનવી લીધી. તું જે શરીરનો અહંકાર કરતો હતો, હું આમ છું ને હું તેમ છું ને હું ફલાણો છું ને હું ઢેકણો છું ને હું મોટો છું ને હું હોદ્દેદાર છું ને હું પીએ છું ને હું જે હોય તે, એ બધો તારો અહંકાર જ્યારે તારું શરીર બળશે ત્યારે એ અહંકારની ફક્ત 2.5 કિલો રખ્યા જ થવાની છે. તારો અહંકાર રખ્યામાં ફરી જવાનો છે. અને એ તારી રખ્યાનો ઢગલો એ પણ જ્યારે જ્યારે પવન લાગશે ને એટલે એ પવનના ઝપાટે તારો રખાનો ઢગલો ક્યાંય દૂર દૂર જઈને શેટો પડી જશે. તારે રખ્યાનું તારું તો નામ નિશાન નહીં રહે, પણ તારા રખ્યાનું પણ નામ નિશાન નહીં લે. માટે હે આંધળા, શા માટે કઈ બાબતનું અભિમાન કરે છે? સેકન્ડે સેકન્ડે કાળના પગલે તમે ચાલી રહ્યા છો. કયા ટાઈમે કાળ ઝપટ મારશે તે નક્કી નથી. અને આપણે જોઈએ છે કે આપણે આપણા જ આ ખભા ઉપર આપણે ઘણા લોકોને સ્મશાન સુધી વળાવી આવ્યા છીએ, કોઈ ફૂટી કોડી પણ સાથે લઈ જતું નથી. તો અભિમાન કઈ વાતનું? અને વાત પણ સાચી છે કે રજકણ તારો રઝળશે જેમ રણમાં ઉડે છે રેત, હજી તો બાજી છે તારા હાથમાં, તું ચેત મનવા ચેત. મતલબ તારી 2.5 કિલો જે રખ્યા થવાની છે અને એ જ 2.5 કિલો રખ્યા પણ માટી ભેગી મળી જવાની છે, ત્યાં પણ તું નથી રહેવાનો. તે હે આંધળા, અભિમાન કરીશ નહીં. અને આ મોંઘો મનુષ્ય જન્મ મળ્યો છે, એ મનુષ્ય જન્મ તને વારંવાર મળવાનો નથી. એટલે તો મનુષ્ય જન્મને મોંઘો કહ્યો છે, કેમ કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત ધરીને હરિ ન ભજ્યા તો તને લાખો વાર ધિક્કાર. અને આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર્મ, એક શેર લોટને કારણે તો કોટી બાંધ્યા કર્મ. અને બીજું વિચારી લે, તારા કુટુંબી, તારા કબીલા, તારો પરિવાર, તારો સમાજ કોઈ જ તારું નથી. કેમ કે મરનારની પાછળ મરનારના ચાહનારા કોઈ મરતા નથી. ભલે તે ભાઈ હોય, બહેન હોય, દીકરો હોય, પત્ની હોય, બાપ હોય, મા હોય, ગમે તે હોય, તો મરનારની પાછળ મરનારના ચાહનારા કોઈ મરતું નથી. અરે બળતી જોઈ એની લાશને, બળતી જોઈ એની લાશને, એની આગમાં કોઈ પડતું નથી. અરે આગમાં તો શું વાલા, એની રાખને પણ કોઈ અડતું નથી. તો પછી અભિમાન કઈ વાતનો? એટલે સંતોએ કહ્યું છે કે અભિમાન મૂકી દેને આંધળા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.